તો કેમ છો મિત્રો? તો અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમે ચાર જણા રખડવા નીકળ્યા છીએ. હવે ક્યાં જવાનું નક્કી નથી, પણ હમણાં
હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મસ્ત છો, સ્વસ્થ છો. ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં idiot007.
તો મિત્રો, અમે રીલ્સ ઉતારીએ છીએ અને આ અમારા એક્ટર છે, એક્ટર.
આમ અડો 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 અડો.
અને અત્યારે અમે આવ્યા છીએ પાલ. આ કંઈક પુલ છે, પણ પાણી પાણી કાંઈ છે નહીં આમાં.
ઉનાળો છે બાકી, અત્યારે કોઈ પાણી નથી.
અને આજે અમારે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પોસ્ટ આવશે નવી.
ઉનાળો છે અત્યારે. એક રીલ્સ આવવાની છે, રીલ્સ રીલ્સ રીલ્સ.
તો ઘણા દિવસો પછી અમે રીલ્સ મૂકવાના છીએ અને બ્લોગ પણ આજે મૂકવાના છે.
હા, ઘણા દિવસ થઈ ગયા અમારો વ્લોગ નહીં થાય, એટલે હવે વ્લોગ, હા, હવે વ્લોગ આવશે અમારા યુટ્યુબ ચેનલમાં, એટલે આપણી યુટ્યુબ ચેનલમાં.
હા, તમે બોલી લો, તમે બોલી. અને આ છે અમારો નિશાન, સિગ્નેચર.
જૂના જુબા કેસરી માસૂમ ચહેરા.
દેખો. દાને દાને મેં કેસર ખાતા. એ માસૂમ ચહેરે કો દેખો.
આડો એક ને
તો આ અમારી ભાઈ બંધ એક સિગ્નેચર માંથી બધા લે છે. પ્રેમ હોવો જોઈએ, ખાલી પ્રેમ. ચાર.
વાહ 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 વાહ.
ચાર જણા. આ ભાઈ તો લઈને વહી ગયા, પાવડો મારી દીધો, પાવડો.
હું નથી ખાતો.
તો હવે અમે નવો રીલ્સ એડિટ કર્યું છે અને આ ભાઈને ટોપી બહુ ગમે, ટોપી લઈ જાય ખાલી એવડી.
તો આવ્યા છીએ પાલ પાસે, જ્યાં મોસ્ટ ઓફલી કપલ આવે છે. અને અત્યારે ઉનાળામાં કોઈ છે નહીં, એટલે અમે આવ્યા છીએ. પાણી વાણી તો છે નહીં અહીંયા. આ બધી જગ્યાએ પાણી ભરેલું હોય છે, અત્યારે પાણી નથી. બસ એમ જ રવિવાર હતો, વિચારો આજ વ્લોગ પણ બનાવીએ, ફરીએ, તો વ્લોગે બની જાય આપણી યુટ્યુબ ચેનલ, વ્લોગ પણ આવી જાય અને ફરવાનું થઈ જાય એમ. અને
આ ભાઈ ટીવીને મેચિંગ થઈ ગયું.
આને કપડાં ચેન્જ
નમસ્કાર મિત્રો, તમારી અમારી ચેનલમાં સ્વાગત છે. અને અમે અત્યારે નવો વ્લોગ આવી રહ્યો છે અમારી ચેનલ.
તો જોવો.
અમને તારી ચિંતા થાય, તારી ચિંતા થાય છે. તડકે ઊભો
તો મિત્રો, અમારો વ્લોગ ને એવું, હું રીલ્સ ને એવું બધું શૂટ થઈ ગયું છે અને હવે અમે ઘર બાજુ જઈએ છીએ.
એ આમાં કેમ? એટલે આ ભાઈ નેટ બંધ કરું નો મારવું.
અને હવે આ
15 વાળું રિચાર્જ કરી.
બહુ દિવસો પછી અમે વ્લોગ ઉતારવા આવ્યા છીએ. અને હવે અમારો એક ટીમ મેમ્બર તો અત્યારે છે નહીં અને બીજા મેમ્બરને અમે લઈને આવ્યા છીએ. પણ હવે આવા વિડીયો અમે ઉતારતા રહીશું અને નવા નવા વિડીયો અમે બનાવવાની કોશિશ કરીશું. તો ચાલો અમારી સાથે બીજા નવા વિડીયો.
તમારા સપોર્ટની જરૂર છે ખાલી, બસ સપોર્ટ કરતા રહીજો અમને.
હા, વાંધો. પલ્લેલા કાગડા ઘરે બધા બેઠા છે, પૂછતું નથી.
રાત તો મને જોવા દે. અજય મને જોવા દે.
ના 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 ના.
તને કમ્ફર્ટ નથી આવતું,
તો અમારો રીલ્સનો પ્રોગ્રામ પતી ગયો છે અને આ ભાઈ નકરો ફોન માઇક માઇક કરે છે, પણ એને આપવાનો નથી.
તને બોલતા
આ વખતે મારે જ વિડીયો ઉતારવાનો છે, કારણ કે આ ભાઈને બહુ શોખ છે વિડીયો ઉતારવાનો. પણ
એમ કે છે આ વખતે બ્લોગ મારો બનાવવાનો, એટલે હું બોલીને બનાવી. દર વખતે તું બોલાવે, આ વખતે મને ચાન્સ આપ, એટલે હું ચાન્સ એને આપું છું. જા તું વિડીયો બનાવ જા.
ક્યારેક તો અમારો ચાન્સ હોવો જોઈએ ને કે અમે પણ વ્લોગ ઉતારીએ. हमें भी इच्छा होती है कभी व्लॉग कैमरा यूज करने की, तो इसलिए आज मैं व्लॉग उतार रहा हूँ।
હાલે ભાઈ, હાલે ભાઈ.
તો
બાવા હિન્દી નથી બોલવાની, બાવા હિન્દી નથી બોલવાની.
અમારો વ્લોગ ને રીલ્સ ને જે ઉતારવાનું તે પતી ગયું છે અને હવે અમે જઈ રહ્યા છીએ, ચા પીવાનો વિચાર છે તો ચા પીવા જઈએ છીએ.
તો પછી હવે જવાના છે ચા પીવા.
હાલ દેવા ભાઈ.
ચા પીને પછી
અને હવે તને
ક્રિકેટ રમી છે, ક્રિકેટ રમી છે, હે
કારકાટ
ક્રિકેટ રમી તારે ક્રિકેટ. અમે બે પ્લેયરો ખાલી ક્રિકેટ રમે છે. એ જ છે, ઝૂમ કરીને બતાવું તમને. અમને ચાન્સ આપશે રમવાનો તો અમે રમશું. રમવા જવું છે ક્રિકેટ રમી.
દેવબામાં ફોન
પેલા આપણે ગાર્ડન એક્સપ્લોર કરવી જોઈએ, ગાર્ડન કેવું છે.
આપણે દેવબા આપણો બેટ લઈને આવશું ઓલો.
આ ક્યાં આવ્યું છે? એટલે ક્યાં આવ્યું છે?
આ છે પાલ લેક ગાર્ડન, પાલ આરટી પાલ સાઈડ છે.
પાલ સાઈડ આ લેક ગાર્ડન આવેલું છે અને ઘણું બધું સારું છે અહીંયા.
દેવબા આપણે ઓલું બેટ લઈને આવશું.
અને ચોમાસામાં કે અહીંયા પાણી હોય છે ત્યાં, અત્યારે ઉનાળો છે એટલે પાણી નથી.
લેવા જાવ બરાબર રમણો જાવ.
હા તો બસ હવે હા આમ જાવ એક્સપ્લોર કરીએ, એક આંટો મારીને આવી. એક એક દેવબા હાલ હાલ, ના ના, એક આંટો, એક આંટો, એક આંટો, એક આંટો, હાલ એક આંટો મારીને આવી. પરાણે કીધું અમને, ના પાડતા. હું ચા નો પીવરાવું લે, પૈસા જ નથી.
હા, તું આટો મારતા.
ના ના હાલ હાલ.
તો અહીં મારતી ને અહીંથી.
ક્યાંથી? હા તો હાલ, હવે પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો છે, તો હવે ચા પી આવી. એ
हमारा कुछ चलता ही नहीं है।
આળસુડા થઈ ગયા છે, આળસુડા. હા, આળસુડો.
देखो देखो, इसे कहते हैं पान, आपने तो देखा नहीं होगा।
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
તો હવે બ્લેક ગાર્ડનમાંથી બહાર આવી ગયા છીએ. હવે પ્રોગ્રામ કેન્સલ રાખ્યો લેક ગાર્ડન ફરવાનો. હવે જાવીએ, થોડો ટાઈમ નથી અમારી પાસે, એટલે જાવીએ બહાર, બહાર જવાનું છે. અને આ એની ગાડી લઈને તૈયાર થઈ ગયો છે અને અમારી ગાડી છે. લાવ્યો તો એક્ટિવા, પણ ચેન્જ થઈ ગયું, ભાઈ લઈ ગયો છે એક્ટિવા. હવે મારે મારી ગાડી લઈને જવાનું છે. તો ચાલો ત્યાં સુધી બાય.
હાલે હાલે ભાઈ, હાલ ને ભાઈ, હાલ ને ભાઈ, હવે ક્યાં ચાલુ કરી દીધો.
હા
આ પૂતળું ઉતલાવ છો બાવા.
હા યાર. તો ગાઈઝ, મેં તમને પહેલાં કીધું હતું, અમે જ્યાં પણ જઈએ, ગમે ત્યાં જઈએ, રવિવારે ફરીએ, હરીએ ફરીએ, ત્યારે કંઈક ને કંઈક ખાતા તો હોય છે. અને અત્યારે આ ભાઈ પાણીપુરી ભાળી ગયા છે, પાણીપુરી ખાવાના હવે. અને આમથી મને ભૂખ તો મને ભૂખ બહુ લાગે છે. હે પાણીપુરી તો પાણીપુરી તો પાણીપુરી પાણીપુરી ખાઈ લઈએ. એક વાટકો મને, એક વાટકો મને, આમ કરીને ઊભું રહેવાનું.
આન ભાઈ.
કાંદા.
અને આમાં એક મજા જ છે, પાણીપુરી ખાધા પછી જે મસાલા પૂરી ખાય ને એની અલગ મજા આવે. પાણીપુરીની મજા આવે એટલે બીજા મસાલા પૂરી ખાવાની મજા આવે. અને બધા ખાય જ, ખાય જ કમ્પલસરી. હું પણ ખાઉં.
कुछ भी, कुछ भी।
તારું ઓલું બધું ફોન કરીએ. તારે જે ઓલું મૂકવાનું મૂકીને પછી આવ્યો જ તે.
હા, સો બધો પ્લાન કેન્સલ છે. હવે ફટાફટ ઘરે જવાનું કે કારણ કે ફોન આવી ગયો છે ઘરેથી.
તરસ લાગી છે ક્યાં ને હાલ ને. આનંદ ગલ્લે ક્યાં ગલ્લે?
મને લાગે ત્યારે ઘરે જઈને જોઈએ. પ્લાન છે થોડોક જમવા જવાનો, એ પણ પૂરો કરી નાખ્યું.
તો આરો રાખો.
ચાલો, ત્યાં સુધી બાય.
વડિયા.
આવી પાછળ બિલ્ડિંગ આવે.
ઉપર ભાઈ.
હા.